હા, સ્ટાર્ટ.
સ્ટાર્ટ. દર્શક મિત્રો, જોઈ શકો છો, આ જે દોરી છે, અમે આજે છીએ પેટ્રોલ પંપ જે હાઈવે ચોકડી આવેલું છે. શું છે આ દોરી છે? તમે કેમ આપો છો?
ચાઇનીઝ દોરી છે.
ચાઇનીઝ દોરી છે. અહીંયા જ્યાં પતંગો નીચે પડે છે અને દોરીઓ એ નીચે આવે છે, ત્યારે પશુ પક્ષીઓ અને માનવ પર ગંભીર રીતે ઘવાય છે. ત્યારે આપને જણાવ્યું છે કે અમે અવેરનેસ માટે નીકળ્યા છીએ. મારો પેપરનું વ્યવસાય છે, હું લોકોને પેપર આપું છું ફ્રીમાં અને સાથે સામે દોરી લઈ લઉં છું. દોરી એટલા માટે લેવામાં આવે છે કે આ જે દોરી છે ને તલવારથી પણ તે છે ઘાતક સાબિત થઈ રહી છે. આપણે અગાઉ પણ ભૂતકાળમાં પણ જોયા અને આ દિવસોમાં 10 દિવસમાં પણ જોયા કે સુરતનો કિસ્સો હોય, નવસારીનો કિસ્સો હોય કે નડિયાદનો કિસ્સો હોય, આપણે જોઈએ કે ગંભીર રીતે એક બેબી ઘવાઈ હતી, જેની દોરી વાગવાથી મૃત્યુ થયું હતું. તો મહેરબાની કરીને આપ જે મારા ચેનલના દર્શકો જો છે તેમને પણ જણાવું છું કે આપના જોડે પણ દોરીઓ હોય, યા તો સરકારીના યા તો મને આપો, યા તો પછી ટીબી સ્ટોલ જે છે, જીવદયા જે ગૌસેવા સંગઠનનું સ્ટોલ લગાવવામાં આવેલું છે, ત્યાં પર તમે દોરી આપી શકો છો. કે ત્યાં દોરી આપવાથી તમને 1 કિલો દોરી આપશો તો 1 કિલો ગોળ મળશે અથવા તો 50 રૂપિયા રોકડા મળશે. ત્યારે આપણે તમે પણ આ જનજાગૃતિ માટે વિડીયો છે, લોકો સાવચેત થાય, લોકો સાવચેતી રાખે કે એનાથી નુકસાન થાય છે, ચાઇના દોરીથી નુકસાન થાય છે, પ્રતિબંધિત દોરી છે, એના ઉપર નિષેધ છે ચકાવવા પર ઉપયોગ કરવામાં. પરંતુ હજુ પણ આપણે જોઈ શકીએ છીએ કે કેટલાક લોકો માનતા નથી અને એ લોકો પતંગ ચકાવે છે, જેનાથી લઈને વીજ અકસ્માત પણ થાય છે. આપણે જોઈએ કે જેટકો દ્વારા પણ અવેરનેસ માટે, જાગૃતિ માટે તનતોડ મહેનત કરી અને કર્મચારીઓ નીકળ્યા હતા, મોટી મોટી સ્ક્રીનો લગાવી બજારની અંદર અને લોકોમાં જાગૃતિ ફેલાવવાનું કામ કર્યું. ત્યારે આપણું ઉદ્દેશ્ય એક જ છે કે આ રીતે દોરી રસ્તામાં ના ફેંકો, જો મળે તો કદાચ તમે એને મને આપો અથવા તો તમે ટીબી દવાખાનાની બાજુમાં સ્ટોલ લગાવેલો છે, જીવદયા સ્ટોલ છે, જ્યાં આપ દોરી આપી શકો છો. ત્યાં આપને 1 કિલો દોરી આપવાથી 1 કિલો ગોળ મળશે અથવા તો આપને 50 રૂપિયા રોકડા મળશે. અને વધુમાં વધુ આ વિડીયોને શેર કરો. વિજાપુરની ખબર આપના માટે જે આવા અવેરનેસના છે, જાગૃતિના છે, વિડીયો લઈને આવશે અને સમાજ માટે મૂકતો રહેશે. ત્યાં સુધી અમને રજા આપો.